હેલો મિત્રો, ચામુંડા ખેતી બજારમાં આપનું સ્વાગત છે. તો અમે આ લઈને આવી ગયા છીએ સોફાવાળો ખાટલો, જે આ ખાટલામાં સોફો થઈ જાય અને પ્લસમાં આમ કરશો આ આકડીઓ એટલે ખાટલો પણ થઈ જશે. અને કડાના હોલ પણ આપેલા છે, જેથી કરીને અહીંયા કડું ચડાવશો એટલે હિંચકો પણ થઈ જશે. અને વાડી માટે આ સ્પેશિયલ ખાટલો કહેવાય. સ્પેશિયલ એટલે કે આ છે ને પાટીને કંઈ થતું નથી, તડકામાં તપે કે વરસાદમાં પલળે અને કાંઈ ન થાય, અને જટ દરણ ઢીલી પણ નહીં પડે. એટલે આ સ્પેશિયલ વાડી માટેનો ખાટલો છે. અને ઘરે ચાલે, ફળિયામાં કે એવી રીતના પલળે એ રીતના હોય તો ત્યાં પણ ચાલે. પછી એમાં ને એમાં સાદો ખાટલો છે. તો જેને પણ લેવો હોય તો આજે જ સંપર્ક કરો, chamunda kheti ojar jasdan. અને એમાં ને એમાં ઘરે હોલમાં હોલમાં કે ઓફિસમાં રાખવો હોય તો આ રીતનો ખાટલો છે, કલરવાળો, આપણે કાપડની પટ્ટીવાળો, જે મસ્ત લાગશે ગાર્ડનમાં, હોલમાં, ઓફિસમાં બધી. આમાં પણ એ જ રીતની સિસ્ટમ છે.